જામનગરમાં ધોળા દિવસે ચૌદ લાખના મુદ્દામાલની લૂંટ કરનાર પોરબંદરના ઈસમો માત્ર છ કલાકમાં દબોચી લીધા. jamnagar કાલાવાડ નાકા બહાર આવેલ તારમામદ સોસાયટીમાં હાર્ડવેરના ધંધા સાથે સંકળાયેલા વેપારીના રહેણાંક મકાનને લૂંટારુઓએ નિશાન બનાવ્યું હતું. ફરીદાબેન મુસ્તુફાભાઈ અત્તરિયા નામના અઠ્ઠાવન વર્ષીય મહિલા ગઈકાલે પોતાના ઘરે હતા. તેમના પતિ ચેન્નઈથી આવતા હતા અને દીકરો દરેક બેમાં આવેલ હાર્ડવેરની દુકાને હતો. ફરીદાબેન, તેમના વધુ ફાતિમાબેન અને દીકરો બરહાનુદ્દીન ઘરે હતા. દરમિયાન તેમની વહુ ફાતિમાબેન ઉપરના માળે હતી, ત્યારે બે શખ્સો હોલમાં ઘૂસી ગયા હતા અને ફરીદાબેનને કહ્યું હતું કે તમારા દરવાજા ખટખટાવ્યા, પરંતુ તમે દરવાજા ન ખોલતા અમે અંદર આવી ગયા છીએ. તેઓએ કહ્યું કે અમે આયુર્વેદ દવા વેચીએ છીએ અને તમને કોઈ દુખાવો હોય તો આ દવા લેવાથી સારું થઈ જશે. આ દરમિયાન ફરીદાબેને કહ્યું કે હું કોઈ જાતની દવા લેતી નથી, તમે બહાર નીકળો. જોકે બંને પોરબંદરના ઈસમોએ સાસુ વહુને બંધક બનાવી રૂપિયા ચૌદ લાખની લૂંટ કરી ફરાર થયા હતા. બાદમાં jamnagar પોલીસે માત્ર છ કલાકમાં બંને ઈસમોને દબોચી લીધા છે.
જિલ્લાના સિટીના જે city A division police station છે, આના તાર મામદ જે સોસાયટી છે, આ સોસાયટીમાં કાલે એક લૂંટનો બનાવ બન્યો હતો. અને લૂંટનો જે બનાવ બન્યો હતો, હું સિટી એ ડિવિઝન પોલીસ જે પીઆઈ એન એ ચાવડા છે આને અને સિટી જે ડીવાયએસપી જયવીર ઝાલા છે, આ બંનેને હું બધાઈ આપું છું કે એ એટલો જે ગંભીર ગુનો હતો, આ ગુનાને માત્ર ને માત્ર પાંચ એક લાખમાં એ લોકો જે છે આને ડિટેક્ટ કરીને અને લગભગ વધારેથી વધારે મુદ્દામાલ એ લોકો કબજે કરી લીધો છે. આ જે સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે લૂંટનો બનાવ બન્યો હતો, આમાં જે ફરિયાદી છે આનું નામ ફરીદાબેન છે અને ફરીદાબેનના ઘરે કાલે બે માણસ આવ્યા હતા અને આને દવા આપવાનું કહીને અને પછી એને ધક્કો મારી દીધો હતો અને આને અને આની પુત્રવધુ જે ઘરે હતી અને બંનેને બાંધીને અને પછી આને ઘરના અંદર લગભગ દોસો ચાલીસ ગ્રામ યાની ચોવીસ તોલાના આસપાસ સોનો અને એક લાખ રૂપિયા નગદી એ લોકો લૂંટ કરીને લઈ ગયા હતા. આ સૂચના પોલીસ સ્ટેશનને મળતા પોલીસ સ્ટેશનના પીઆઈ અને બીજા સિનિયર અધિકારી તુરંત આ જગ્યા ઉપર પહોંચીને અને આખો જે જગ્યા છે આનો નિરીક્ષણ કરીને અને પોતાના જે ઇન્ટેલિજન્સ અને જે હ્યુમન સોર્સના માધ્યમથી કામગીરી કરી અને ટોટલ જે બે આરોપી આ ઘટનામાં હતા, બંને આરોપીને પોલીસ દ્વારા અરેસ્ટ કરવામાં આવેલ છે. એ જે બંને આરોપી છે, એકનું નામ છે હિતેશભાઈ પ્રેમજીભાઈ હોડાર, જાતે ખારવા, લગભગ અઠ્ઠાવીસ વર્ષ અને આસપાસની ઉંમરનો છે અને એ લોકો આ પોરબંદરનો નિવાસી છે. બીજો જે આરોપી છે આનું નામ છે ધાર્મિક હરીશભાઈ બરવાડિયા, એ પણ ખારવા અને આની ઉંમર એકવીસ વર્ષની આસપાસ છે અને એ પણ પોરબંદરના નિવાસી છે. એ બંને કાલે આને ઘરે આવીને અને જે સિનિયર સિટીઝન છે આને બંધક બનાવીને અને ચોવીસ તોડા સોનો અને એક લાખ રૂપિયા નગદ લૂંટ કરીને લઈ ગયા હતા. અને પોલીસ દ્વારા તુરંત આ ઘટના પર એક્શન લઈને અને બંને આરોપીને અત્યારે અટક કરી લીધા છે. અને મુદ્દામાલ જે છે, આ મુદ્દામાલમાંથી જે લગભગ ચૌદ લાખનો જે મુદ્દામાલ હતો, આમાંથી ચૌદ લાખના મુદ્દામાલમાંથી લગભગ બધું મુદ્દામાલ જે છે આ પણ રિકવર થઈ ગયો છે. તો હું આખી જે સિટી એ ડિવિઝન પોલીસ છે આને હું બધાઈ આપું છું અને આને jamnagar પોલીસ વતી એકાવનસો રૂપિયાનું ઇનામ પણ આપું છું.
આરોપી છે તે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે કે કેમ?
સાહેબ, આરોપીને કોઈ ગુનાહિત.
અત્યારે જે આરોપી છે, આ આરોપીને વધુ તપાસ આની ચાલુ છે અને કઈ કઈ પોલીસ સ્ટેશનમાં અમે ઈ ગુજકોપ અને બીજી બધી જગ્યાએ આનો સર્ચ કરી રહ્યા છે કે શું શું એ અગાઉ કઈ કઈ ગુનાઓમાં એ લોકો સંડોવાયેલ હતા.
સર, આરોપીએ કઈ રેકી કરી હતી કે આ બાબતમાં?
આ વધુ અત્યારે તપાસ ચાલુ છે અને તપાસમાં જે વધુ વિગતો અમારે સામે આવશે એ હું પ્રેસ not માધ્યમથી આપને.